500 કદાચ આવું 12 વાગ્યા છે, 1 વાગવા આવ્યો છે હવે.
તો મને તૈયાર થઈ ગયા છે.
ફોન તો કરવો પડે કે?
ફોન તો કર્યો જ ને.
પણ તને ખબર નથી કે મારા કને ફોન આવી? ઝુકો ઝુકો, આપણો ગોળીવાળો ભાઈ ક્યાં ગામનો છે?
હા, શીખી ક્યાં ગામનો છે?
હે, આ બધું ટાટા શું આદરી દીધું હોય એને?
તાણા.
હે કે પૂછશે એને આપણે અહીંયા ગોળીવાળા માલિક તમે હો?
ઓવો ઓવો, આપણે જ છીએ.
હું ઓય વિવોમ આ ઓર્ડર આવ્યો તો.
ઓવો, વિવોર ઓર્ડર આલેલો છે ને, વહેલું બુકિંગ કરાયેલું છે. હેડો કહો, અમારે મોડું થાય, બીજો ઓર્ડરમાં જવાનું છે પાછું.
આમાં તો ફોન કર્યો તો આવે કે એમને જો હેડે આયા. તમને ફોન કર્યો તારે ગોળી લઈને આવ્યા છો કે?
એ તો ગોળી ડીજે આવે એટલે તૈયાર થઈ જવાનું હોય તમારે.
વિવોન રાખવા છે કે અમારે?
ના, ઈવન જાગવું પડે, એ વ્યવહાર છે, પેલું કેવું પડે, વાત સાચી.
હારી નાતા છે ગોળી.
હેડો, આમાં ખટક લગાવો, અમારે મોડું થાય છે.
હેડજે ધણી પૂછ્યા, હેડો હેડો.
બોલ, ગોળી જેવી નાતા કેવું પડશે કે મારે વરરાજે પડતો થાય તો વળી.
તમે બેહું છે?
ના પડે વરાજો, ઘોડી તો જબરનાથ છે.
જબર હું નામ રાખી દો વળી ગોળીનું.
હા, હિરલ નોમ છે, જૂની જાસવો ફોર્મ હોતાવાળાની ઘોડી છે.
જો કે હિરલ ગોળીનું નામ છે, આ તો ગામમાં પ્રખ્યાત છે લે.
હા,
તું હેલમાંગે છે, તૈયારીઓ કરાવીએ.
હા
આ બાજુ ગોળી, આ બાજુ, આ બાજુ લે તાર. બોલ, પેલા ગોળીવાળા કે આખો આવતો હમણાં તૈયાર કરાવીએ.
હા, હેડો. આ તો 12 વાગ્યા છે તારે.
લે, ઉતા કરાવો, ફટોફટ ઉતા કરાવો.
હા, આ બાજુ છે ને આ ગોળી. આ તો 1 વાગી ગયો છે, હવે તૈયાર થતા નહીં.
ધીરવા આ ગઈ હો ભાઈ.
હા, ઘરે કોઈ ચોનલિયા દેખાતો નહીં, કોઈ ચોનલિયા નહીં દેખાતો.
કોઈ દેખાતું ના.
હેડજે કદો રાના કર, હેડજે મો, હેડજે મો, હેડજે મો, હેડજે. અલા રોમલા,
ઓહો દીવારા
આ રમજીજી ના રહ્યા.
બે વગર દે જોણ કરી હેડવાન છે લઈને તારે.
અલ્યા, પણ અમે તો તમારી વાટ જોઈને બેઠા છો, તૈયાર કરીને બેઠો.
બા લાડા ઊભો કરી હેડાણો તો ખરા.
અલ્યા, પણ તૈયાર કરીને બેહાર્યો છે, કીધું તમે આવો.
જો જો પેલું રાયતુડું.
અલ્યા રાયતુ, અલ્યા નેકળી તો માય ઘરમાં હું કરું છું?
અલ્યા, પણ હું બધું વગે મૂકતો હતો મોય.
અલ્યા, એ તો પેલા શિવા શેડી રહી તે વગર કરજી હેડ.
આઈ ગયા મહેમાન, એ આવર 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 આવર, એ આવર આવર.
આ પેટો બેટો ભરી દો, નહીં ભર્યું?
ભર્યું ભર્યું.
બધું ભર્યું લાગે.
ઉવા ગાડીઓ આઈ.
ઠાકોરા ગાડી આમ વાટજી તો ગોળીવાળો બાપડો રસ્તા બધો હું તૈયાર કરો, હેડવાન કરવાનું છે હવે.
અલ્યા, પરસ ભૂલી ગયા, પરસ. આ પરસ ભૂલી ગયા અલ્યા.
આ પરત ભૂલી ગયા લો મોય.
પરસ પરસ મોય અલ્યા મોય.
અલ્યા, ગાડી મત નાખો લ્યા.
એ રોમલા, આ મમાન ભણો ગોડીઓ જો.
હા, એને મોય મેલ્યો સાલતો કરી.
બોલાવો તો ખરા બહેને.
એ ભણ્યા, હમણાં હમણાં પ્રણો બોલો.
હા, આયો.
હેડ કે હવે તૈયાર કર તું એ.
આ તો કોઈ તૈયાર ના થતો.
આટલી વાર થતી એ તૈયાર કરાય. લે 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 બોલા.
લે હડો હડો, ટાઈમ વીતી જાય, હેડો હેડો.
હે, તું રૂડી ખકડાવજે.
હા, લુઈ ખખડાવો.
લે તમે પકડજો કે.
ના ના ના, પકડો કે તમે તો તમારા ઘરવાળા પકડતા હતા, અમે ના પકડીએ. લે પાછળ વાળા.
હેડો મામા ઉઠો.
દીપા, આ પૈસા ઠેલો.
એવું છે.
પૈસા ઠેલો આ રાખ્યા ને થોડા કે કોમ કરીએ છીએ.
કોણા કોઈનો હોમો ન થાય જાતો હો.
હા. હારું.
મોમો પૈણી ના આવતા રૂજી.
હારું.
નક્કી ને?
હા, નક્કી.
હા, બોલ ખગડાવ લે તું.
હા, આપણે એ ચાલુ રાખ.
હા.
હલા દા આવરા રા લા કે કો કરી હાગુ જો ના બેટો હલે વંતો હમણાં કે ઓય, એમ તો કોઈને ગાતા ના આવડતી લે.
ના, ગાતા તો આવડતું જ ના.
હે?
તમે ગાવાની ઉતાવળ રાખજો.
કેમ કે પેલો ચાકાના ચાકાના દોઈ લે ઓ બરાયો રે. એવી રીતે આ તમે રોમના ગાતે જ તો એ ગાવું પડી જાય.
એટલે આમાં નથી ફાવતું, તમે તાર ગોન.
તમે સારું
શું છે કે?
તમે સારું કહો છો, તમે ગાવાનું કહો.
કહો છો.
અમે આનું કે ગોળી પર ચડશે કે મને કહેવા જ
અરે હું ગાઉં થોડું.
એટલે આ તારા નથી ગાવાનું,
કે?
હા
તમે શાસ્ત્ર કરેલો થોડું.
ફોન મોન તું બંધ કર.
હા હા.
હા દીપા, હું થોડું ગાયેલું
અરે આ તું મમા એડવાન્સ કરી છે, પેલા ગોડિયા છે ને, તું ગાય તો બસ ગોડિયા દૂર કરતાનું કરશે. હા, લે રાગ રાગ ચડાવ્યું ગોળી પર.
એવું છે.
લૂણ ખખડાઈ જા.
લ્યો.
લે હવે સત્તર લઈ ગયો હેઠું મેલો.
આ રી
હાલ તો મૂકો.
બે જા ગોળી પર.
પણ આ મારો ગોટો
અરે અરે મારા ઘરે આ બધો મોટો જ છે.
આ તારો ફોટો આવ્યો.
મોટો જ છે,
પછી તારો પાડી ફોટો હેઠ.
તમે ઘોડી ઉપર ચડો તો પાડીએ તમારો ફોટો.
પણ પકડો તો ખરો, હું પડું ના.
ના ના, નહીં પડો, વરઘોડો ગોળી છે યાર.
હા તારે જો મામા બે હવા દેજો બા.
વગો પકડજો, પગો પર વજન રાખજો.
હા હા
હા, આ તો વરરાજા બન્યા તમે, મૂછો પર દાવ રાખવાનો હોય.
હા,
હા એમ.
હા,
આ બધું
હાયરો.
હા, પછી નાસે એટલે મામા આમાં નાલજો રહી તરવાય.
એ મોમા, મારે બેહવું હોય?
એવું. એ ભણા, હાલ તો મને
હા,
પણ એના તો વિવાહ છે હવે.
બેહવા દે હાલ તો, પછી તને હું પૈણાવે, પેલા મને પૈણવા દે હાલ તો.
મારે બેહવું તું. હારો.
હેડવા દો ને.
હા, હેડો હેડો, રાગ રાગ આમાં કવાડી દો.
મોમાને
વીરાના તો લીધા લગાનિયા, ઢોલ ઢબ ઢબ થાય, બોલ વાગે ઢબ વાગે. કાતો લે આદો તો.
નથી આવડતું ગાતા મામા, તું એકલો ખા.
લે આવો હમણાં હેડો. આ બે વાગવા આવશે પછી હમેશી જોડે વાળો પણ ના પાડશે કે આટલી કેમ મોડું કર્યું છે?
હવે અમદાવાદ.
વાત સાચી છે, વહેલું જવું પડે, પણ તમે જ વહેલા ના આયા ને.
તાણે
તમે વહેલા ઉઠ્યા જ નતા.
હા,
ચાર ની વાટ જોઈ રહ્યા
તાણે
અમે તો કઈ ની વાટ જોઈને બેઠા હતા, હવારોના 100 વાગ્યા ના યાર.
હતા અમે તો.
ગોળું હોય અડધો કલાક ના છે કલાક એમાં મોડું થઈ જાય આપણને થોડું તો.
તો નતાડવું તો પડશે જ કે તાણે.
અને જવું તો પડશે જ કે.
તાણે એમાં ને એમાં તમે મોડું કરવા માંડ્યા છો.
એ ભણા, ઓમ તો આય.
હા, આયો.
યાર, તારા ભણ્યા ક્યાં લૂન ખખડાવે બાબુ?
હા, ના, નહીં લડાતા.
કોઈ લડાતો નહીં મોય, ખબર રાખજે. અને તું બોલતો ના બા હો.
હા, નહીં બોલું હું.
હા
હારો.
એ બાજુ જવાનું છે,
થોડી નતાડવી છે.
નચાડવી છે એમ?
ઓવે
હવે થોડી નતાડો.
હા, નચાડી દઈએ છે.
આ પેલા મોમાન કે
લો.
તલવાર લાવો ભાઈ.
તલવાર આલજો નહીં, લાવો બુટું બુટું લાવો, વગું પકડી આવજો.
ઓવે આજ તો ભલે ગમે તેમ નાચે.
એવું છે.
એ નાચો કે દીર્ઘ વાહ, તમે એમને આ તો ઘોડી એકલી નાચે છે.
ના તો બધાને તમારે કીધું છે. લે ઉતર, રામ ઉતર.
બધોને તાણ નાચવા તો જવાનું છે.
રમલા ઉતર, રમલા હે હું હાય રહ્યો આ બધી રમલા ઉતર.
કે વીરાના તો લીધા લગાલિયા, ઢોલ ઢબ ઢબ થાય, ઢોલ વાગે ઢબાક, ઢોલ
લીધા લગનિયા.
એ આ વીરાના ન ખેંગાર ન લીધા લગન.
વાગે ઢબાક.
અલ્યા મોમા ના,
અલ્યા
તમારી ભૂલ થઈ છે.
અલ્યા મોમા ના,
તારા મામો થાય, મારા હેનો મામો થાય?
અલ્યા પણ મોમા તો લઈને ગોકી યાર.
તો મારા મોમો થાય તાર ગાવું પડે કે
તારા મામો હોકો થાય, મારે શું ગાવાનું? તારા મામાને ગાવું તો ગામ કરાવે દે.
તે ગા તો આયો ગોકતાણ.
વીરાના તો લીધા લગાલિયા, ઢોલ ઢબ ઢબ થાય, ઢોલ વાગે ઢબાક, ઢોલ વાગે ઢબાક.
ચંપલ નીકળી ગયો.
અલ્યા ભણ્યા તો રૂમણમાં ખખડાય.
હા, કકડા વગર કકડા આટલી.
અલ્યા ગોબરુજી જો છે અમારો તારા ગોબરાજી નો.
ગોબરાજી, આમાં કાંઈ વાત કહું, જો આ ભાઈની ગોળી નાતા હારી પાછી.
તું આ હિંમત કે ને
હું હારી ના હતા.
હા, આપણો ઓર્ડરમાં કહેવાનો છે.
હું ઓર્ડર કેવું પડશે?
હવે શું કે નંબર મળી ગયા હોય.
ઠીક ચોથી મળી ગયો આપણો નંબર, હમણાં લઈએ.
ગોળી વાળા ભાઈને કહીને તમે ગોળી ગામમાં પાછી થઈ જઈએ.
હું જોર ના હતા ગોળી.
જોર ના તો પછી જો છે ના તમારું જોજે વાળું.
તાણે
દેખાણા નહીં હોય એટલે કહેતા
તાણે
હા એટલે લાવો લાવો તાણી એને લાવો લાવો મેળો.
હશે.
હે પૈયર ફેરીને લાડી રજો રે તૈયાર, પૈયર ફેરીને લાડી રજો રે તૈયાર, વીરો મારો ઘોડે ચડી આયો મારો યાર.
આમ હા, ભલે બોલ ભલે.
પેલા પાણી પાણી પાક ની પા લાડાને
પાણી તો પાયું છે કહીએ.
પાણી લાગે દોરો ગોળે ઉડે જો મત પાછા.
ઓવે ના ના, એ તો પાણી મોણી બધી વ્યવસ્થા છે.
તાણે
અરે મોમો એક જ ટાઈમ પાણી પીવે છે. ખાતો નથી.
મારી બેટી ઘોડી ધન્નાટ ના છે પાછી ગોબરાજી.
એક પગે નાતા તો પાછી
હવે દારૂડિયો લેવડાવવાનો થઈ ગયો.
ભાઈ થોડો અમારા દારૂડિયો લેવડાવજો મોમાના.
ગોળી દારૂ એ લે છે, લેવડાવજો
વાહ વાહ,
જોરદાર લે છે એમ તો.
તાણે.
હા લેવરાયો હો, 2 મિનિટ ભરાઈ ગયો. તું થોડી ઊભી કરી કે
હમણાં જોજો દારૂડિયો લે કે તો તમે જોયા આમ તાકજો.
હાલ પેલી ઊંચી તાવા ગોળીઓ મોમન કહી દો એટલે વગા પકડી લે.
હા હા, કોઈ વાંધો નહીં મમા, વગા હાય રહેજો.
મામા વાગા પકડજો, ગોળી ઊંચી થા.
હા હા ગોળી ઊંચી થાય.
જી.
એ ઘોડી તો જબર ઊંચી થાય તાણે.
જબર ઊંચી થા.
બીજી સરક લા, બીજી સરક લા.
દારૂડિયા રમાડીએ.
આ દારૂ લ્યો રમાણો જોજે ઘોડી છે ના થાય.
ગોળી જબર ના હતા.
ઘોડી એક નંબર ના થાય પછી.
હોવે.
આ તો શું ઘોડીવાળા ભૈયા છે પાછા પાછા તાને લાડો ના હોય તો પડતો થાય.
તાણા. હા, ગોળી હારી ના હતા.
હારી ના થાય ગોળી આવી કેવી પડશે આપણે.
એ રમજીજી, આ હોવાન તો બે પરુણન તો ગોળી પાસ થઈ જઈ તમારી.
હા હા, એ તો જબરી પાસ થઈ ગઈ તો ઘોડી જોરદાર લાયા છે કે જેમ તેમ થોડો પહેરાવાનો મમાન.
કારણ કે મારી પેલી ગોળી હારી કરી દો હોવાને. તાણ આવો દારૂડિયો લે હમણો. આ જુઓ જુઓ, દારૂડિયો લે જુઓ.
લે આ મોમો પડતા થાય.
ના પડે મોમો તો કમ્પ્લેટ બેઠા છે.
આ ભોણા.
આ જુઓ કે દારૂ ચડ્યો છે કે બરોબર નો આ તાકો કે વાળું
જોર ચડ્યો દારૂ ગોળી આવી જ રખાય.
આવી રખાય ને.
સામાન જ વધારે લાવ્યો તો
કમ્પ્લેટ એક્ટિંગ કરે છે.
જોર એક્ટિંગ કરે છે.
મમાન સડ્યો નથી,
મોમાં તો ચડ્યો નતો પણ પેટમાં ફફડાટ હતો.
ઉતરી ગયો છે.
જી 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 જબર નાચે છે ગોળી, જુઓ વાળું કેવી એક્શન થી નાચે છે.
જો ના થાય ગોળી પાછી જોર ના થાય. ના તમે શોધી વો નંબર મળે ભાઈનો.
અમે તો રાક્ષસ છે એવા કોન્ટેક્ટ આમ પાસ થઈ કે ન થઈ?
હા, ગોળી પાસ તો થઈ.
આ તો બધે વખણાય છે, હિરલ નોમ છે એનું.
નોમાય હારું રાખ્યું છે બાજુ.
તાણ કોઈ
હા ભાઈ, ગોળીવાળા હમણાં આવજે ભાઈ.
આ જોજો વાળું.
તમારો મોબાઈલ નંબર બોલજો ખાલી.
અમારો હવે 97271 27689.
હા બરોબર. અરે તમારો નંબર ને બરોબર.
હા, અમારો જ નંબર છે. ગમે ત્યારે ફોન કરો, અડધી રાતે ફોન કરશો તો.
ફોન પર ઓર્ડર આલી શકાય છે,
હા, ઓનલાઈન બુકિંગ થઈ જશે.
થઈ જાય છે.
હા, આરામથી થઈ જશે હો.
બરોબર. જો ઓનલાઈન થી બરોબર બુકિંગ થઈ જાય છે પછી.
હા તે કરી દેવાનો, કોઈ જરૂર હોય તો કહેજો તો તાર ફોન કરી દેવાનો રો.
બરોબર. જરૂર છે બધા ફોન કરશી.
કેમ કે ગોળી અસલ વખણાય સારી એ.
જોર વખણાય છે.
કોઈનું વરઘોડું બીજું હોય તો કહેતા રહેજો પાછા અમોને
વરઘોડી જશે કે કહેગા જોવા વાળા વિડીયો વાળા નહીં કે નંબર એનો બોલશે કે ફટાફટ એક ફોન કરશી.
કે હે ને. ઓવે ઓવે
તમે નંબર ફોન આલ જાજો પાછા.
ના ના, જાઓ, અમારો તો ધંધો છે.
હા, જોર ગોળી નાખી પછી.
દુનિયા છેડે બોલાવશે તો અમે જ જાઓ. અમદાવાદ સુધી ગોટ લઈને જાય, અમદાવાદ, રાજસ્થાન.
આમાં તો પેલા વહેલા દાડા કીધું હતું, પણ અમે કીધું ગોળી ટેકોણી લેવા કે નહીં જાવું, પણ આમાં તો પસંદ આવી જાય ગોળી.
આવી જાય ને? હા, બસ બસ, ગોળી રમવા વાળી છે.
હા, જોર ના જાય ગોળી હો તમારી. અમે ઓર્ડર આવી છે પાછા.
હા.
હેડવાનું કે જાવ રાખ રાખ જોડ લઈ પછી કઈ હેડી રહો.
હેડ હવે હેડો, ટાઈમ થઈ જા પછી.
હેડજો હવે રાખ રાખ.
લે હેડવાનું કરો, લે હેડવાનું,
તમે બે ગોણો ગાજો.
હેડવા જાઓ. એટલે એ ભણા ગોણો તો ગો મારે.
પણ મને તો આવડે.
પેલા ધીરબાન કે
આ ધીરવંત નહીં આવડતો.
ધીરભા ગોળો તો ગો.
અલ્યા તારી એક ડોશી ટપકી જઈ છે.
ચોથી ફોન આવ્યો વળી ફેર.
અલ્યા ફોન આવ્યો કે ડોશી ટપકી જઈ હોમાંથી.
એટલે પણ બધું હાજરેલું છે મેં છો મેં.
હવે તને આદરી તો શું કરશો? તારે ડોશી ટપકી જઈ હવે શું કરશો લ્યો?
ઘણી વાર દાદી લોકો જોતા છે ને.
પણ શું દાટે એમનેમ?
મારું બેટું પેઠાણ લોચા.
એટલે ભણા હું જ્યું લે.
ચો મોરા દોડા જાય હેડે આવી
કર્યા લોચા.
મુહૂર્ત તો હારું જોવરાય
હીરા તમે.
ડોહી મરી ગઈ.
પણ ડોશી આજે જ ટાઈમ મળ્યો.
અરે પણ હું પૈણવા જો છું તાર.
તારા તો ભમરાળો.
હા,
તાણ આજે જ ટાઈમ મળ્યો એને હોય અમે
હા
હા.
કેટલે આમ બધું શણગાર કર્યો છે.
એ ધીરુબા, એ ધીરુબા,
તમારે આ બધા વચ્ચે શું કહેવાનું આવે છે? ડોશી ટપકી આ ગોળીવાળા બાપડો તો આખો દાડો રાહ જોવે છે.
અલ્યા પણ બાપુ ફોન આવ્યો એટલે હું તો ઉપાડ્યો, કીધું કે જલ્દી બોલાવતા હશે એટલે, પણ આ તો કે ભાઈ ડોશી ટપકી જઈશ હવે જવાઈ દેજે.
થોડો ડોશીલ મેં જેવો તો એને હું તો આજે જો ખમતા નહીં હતી.
મૂકી દે એ ખૂણામાં મેલોક પરી. એ ધીરુ,
એમ કરો, હવે ઉતાર કરો, ફટોફટ ઉતારી નાખવાનું કરો તાણે હેડો.
તો ઉતારવા
હા,
હવ
પડશે આવું તો.
જો આયેલી જોન પાછી વળ આ બાજુ અરે ઘેર હવે હવે ઓછા કલર ના તારે ડૂહી મળી જાય આ બાજુ.
વરાજા ઉતાર.
આ બાજુ પછી આ બાજુ.
હા, તો મોડવા લઈ લો ઘણી વાર.
અલ્યા એ ચમ પાછા વળ્યા તમે તો બધા?
મોડવા લીધી.
એ રેડો પાછા આવો તારે તો ભમરાળો.
હું જીવ ધીરબા.
અરે ગોબરાજી, આમાં કાં આવો વાત કહું, આમાં કાજો વાત કહું યાર. આ વન તો પહેરવાની પડી, પેલી ડોશી મરી જાય છે.
હવે તો દવા તો એ તાર આપણે ના જવાય.
જબરા મોત પર હવે ના જાય, પાખા ગોમના ખબર પડે. રાગ રાગ ફોરા ઉતારી દેજો. લઈ લે રાતુજી, હલો.
કોયરાનું તાર
પકડજો તમે.
મોમા ઉતરો હેડો હવે.
લે ઉતરો પર આવે.
હવે ઉતારો નેતા ઉતરો પછી કીએ તો પછી વાત કરીએ, તમે નેતા ઉતરો.
કેમ તમે નેતા ઉતરો? કોણ હું છું? હું તમને વાત કરું, નેતા આવો તમે.
આજે ભરાતા તો કીધું ફરા નહીં કે મોમો કીસે મોમો ભલા મોમો થાય 100% રી
એ ખરી હો. મોમો લાગે દોડશે.
હું જીવ ભાઈ
ચડશે પાછી.
100% રીત છે.
ધીરુબા, હું જીવ
અલ્યા જબરું બન્યું છે,
આ લાવો હવે હાર.
ચમ
જબરું બન્યું છે. ઈ તો હોમાં ડોશી મરી જઈ છે, અમારે તો જોડ પાછી વાળી પડવી છે.
પણ અત્યારે જ મરવાનો ટાઈમ મળે તો હું શું કરું હવે?
તાણે તાણ આવું તો બંધ જ રાખવું પડશે.
પણ મારે હવે લડા તો મને યાર હેડ્યો તાર, મારે તો નહીં બાબા કરવું ના તો તારે
અલ્યા તારી એને વરવાજાનું દોડ્યો.
અલ્યા કો કરી મનાવ, આ ગુંટાને કો કરજો અને એને કો કરો.
આ તો રિહાઈન જતો રહ્યો વરરાજો તો.
માં મોમો જતા રહ્યા રિહાય.
ના ના, કીએ કીએ હાલો કરો, કીએ આપણે એની વાત કરીએ.
કેમ પાઘડી બાગડી છોડી દીધી પારી?
પણ તમે આ તો હું આટલો ખર્ચો કર્યો છે, એટલો ખર્ચો કર્યો છે
પણ એ તો અમે શું કરીએ હવે તો?
તારો હવે
મને કીધું તો ગઈ વાર હાય નોટ, પણ અમારે શેરીથી ફોન કર્યો એને.
તમને ખબર ના પડે યાર, આટલો ખર્ચો કરેલો છે ઘોડી બોડી મારો.
અરે હોમાંથી ફોન આવ્યો મામા, મુએ શું કરું?
પણ તમારે શું ઉપાડવાનો હતો? હવે હું તો ઊંધો પડી
ફોન તો ઉપાડ પડે, હોમાંથી આવે એટલે.
એ તો હારું કર્યું આપણે તો હોય.
કરા વગરના કરજણ જે જોનમાં જતી ત્યાં કર્મ હજુ ડોજી
એ મોમા
આ તો મોમો તો
ડોજી જી જતી
હવે
રોવા માંડ્યો હવે.
આવું કરી મેં તો વાળીને.
હું તો શું કરું હવે?
આ ખેંગાર તો રોવા માંડ્યો આપણે.
અચ્છા મામો તો રોવા પડ્યો.
લે સોનો રો સોનો રહે, ફેર પરિણામ જો તને તો.
સોદર સોદર સોદર.
તમારા બધા નાટક અમલ નહીં કરતો.
પણ મારે તો ઘડીએ ઘડીએ
પકડો રમતા પકડો, જાઓ તો વેલા ફોન કરો. હેડી ગોબરો હેડવાન કર. આ તો બધા તો રડવા માંડ્યા છે.
હા, હેડા આપણે હેડવાનું કરો.
હેડવાન કર આપણે તો હવે.
કેટલી વખત મહિનવાનું મારે તો
પણ હવે તો અમારા હાથમાં શું હતું?
લે હું લોન વગાડો.
હું કોને
હવે થોડું બેન કરીએ છીએ બધા ઘોડામાં.
હવે હેઠું જઈએ, આખો મૂડ મરી ગયો.
આ તો માં વગાડવા આવે.
બેહી જાઓ.